ચાલો દોસ્તો, મરાઠા શાસનની વંશાવલી જોઈએ. આપણે એમાં ખાસ કરીને શિવાજી વિશે વધારે પૂછાતું હોય છે, એટલે શિવાજીના વંશજો જોઈએ તો એમના શાહજી ભોસલે અને જીજાબાઈ. છત્રપતિ શિવાજી 1627થી 80, તેમના ફાધર શાહજી ભોસલે અને મધર જીજાબાઈ. તેમના પત્નીની વાત કરીએ તો ત્રણ પત્ની. તેમાં પ્રથમ પત્ની સાઈબાઈ નિંબાલકર, તેના પુત્ર સંભાજી 1680થી 89. એમના સંભાજીના પત્ની યેશુબાઈ અને તેમના પુત્ર શાહુજી 1708થી 49. તેમના સમયે રાજધાની સતારા હતી. બીજા પત્નીની વાત કરીએ સોયરાબાઈ, તો રાજારામ તેમના સોયરાબાઈ એટલે તેમના દ્વારા પુત્ર રાજારામ 1689થી 1700. તે રાજારામની બે પત્નીઓ તારાબાઈ અને રાજસબાઈ. તારાબાઈ કોલ્હાપુરના, તેમના પુત્ર શિવાજી બીજો 1700થી 1707. શિવાજી બીજાના પુત્ર રાજારામ બે 1749થી 77. રાજારામની બીજી પત્ની છે રાજસબાઈ, તેમના પુત્રની વાત કરીએ તો સંભાજી બે 1707થી 1749. તમને જો આવી ક્રોનોલોજી આવડતી હોય તો એ પણ જીપીએસસી પૂછે છે, તો એમાંથી એક માર્ક્સ તમારે જવા નહીં દેવો જોઈએ. તે માટે જરૂરિયાતમંદોને, જે લોકો જીપીએસસી યુપીએસસીની તૈયારી કરે છે, તો એ લોકોને આ વિડીયો જરૂરથી મોકલો, એટલે આમાંથી જો પ્રશ્ન આવે તો એક માર્ક્સ રોકડો મળે. આ વિડીયો તમને કેવો લાગ્યો? લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો.